કરજણ શાહ.એન.બી સાર્વજનિક હાઈસ્કૂલ ખાતે શાળા પ્રવેશ મહોત્સવ ઉજવાયો. ગુજરાત રાજ્યના શ્રમયોગી કલ્યાણ બોર્ડના અધિકારી નીતિન સંગાવાન અને જિલ્લા વિકાસ અધિકારી મમતાબેનની અધ્યક્ષતામાં શાળા પ્રવેશ મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. શાળામાં અંદાજિત સાડી ત્રણસો જેટલા આંગણવાડી, બાલવાડી, ધોરણ આઠ અને નવના વિદ્યાર્થીઓને પ્રવેશ આપવામાં આવ્યો હતો. સાથે સાથે શાળા સંકુલમાં પાણી ભરાવાની સમસ્યાને લઈ ચાર હજાર જેટલા વિદ્યાર્થીઓને પડતેલી મુશ્કેલીઓ બાબતે આવેલા અધિકારીઓને સ્થાનિક દ્વારા રજૂઆત કરવામાં આવી હતી, જે બાબતે અધિકારીઓએ યોગ્ય કાર્યવાહી કરવાની ખાતરી આપી હતી. આ પ્રસંગે શાળાના ટ્રસ્ટી પ્રવીણસિંહ અટાલિયા, માનદ મંત્રી જગદેવસિંહ પરિહાર, નગરપાલિકાના ઉપપ્રમુખ જયેશભાઈ પટેલ, શહેર ભાજપા પ્રમુખ વિમલભાઈ ભટ્ટ ઉપસ્થિત રહી બાળકોને શાળામાં પ્રવેશ આપ્યો હતો.